નમસ્કાર મિત્રો, આજે આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET ના પ્રેક્ટિસ પેપર બેના એકસો વીસ પ્રશ્નોની ખૂબ અગત્યના પ્રશ્નો આપણે ચર્ચા કરવાના છે મિત્રો. સૌપ્રથમ પ્રશ્ન જોઈએ, શ્રેણી પૂર્ણ કરો. પાંચ, પંદર, પાંત્રીસ, ખાલી જગ્યા એકસો પાંચ, પંચાવન. તો આ ખાલી જગ્યાની અંદર શું આવશે મિત્રો? પંચોતેર, સાઠ, પાંસઠ કે છપ્પન? શું આવશે? તો અહીંયા જોઈએ તો પાંચ વત્તા દસ એટલે પંદર થશે. પંદરમાં વીસ ઉમેરો એટલે પાંત્રીસ, પાંત્રીસમાં આપણે ત્રીસ ઉમેરીએ તો કેટલા થવા જોઈએ? અહીંયા પાંસઠ થશે. પાંસઠમાં પાછા ચાલીસ ઉમેરો તો કેટલા થશે? એકસો પાંચમાં પચાસ ઉમેરો એટલે એકસો પંચાવન. તો સાચો જવાબ આવશે સી, પાંસઠ. શ્રેણી પૂર્ણ કરો. ચુમ્માલીસ વી ખાલી જગ્યા બાવીસ આર ખાલી અગિયાર પી. અહીં આપણે આંકડો જોઈએ, છેલ્લેથી જોઈએ તો અગિયાર ને અગિયાર બાવીસ, બાવીસ ને અગિયાર ઉમેરો અગિયાર ત્રણ તેત્રીસ, અગિયાર ચાર ચુમ્માલીસ આવશે તેત્રીસ, બરાબર. તો એના પછી આપણે જોઈએ તો પી પછી ક્યુ છોડી, પી ક્યુ પછી આર, એસ છોડી દઈએ તો શું આવશે? ટી. તો તેત્રીસ ટી, એટલે બી જવાબ સાચો આવશે. આકૃતિ નંબર ત્રણ, પ્રશ્ન નંબર ત્રણમાં જોઈએ, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. અહીંયા મિત્રો કેટલા ચોરસ છે એ પ્રમાણે આપણે ગણતરી કરવા જઈએ તો સાચો જવાબ આવશે બી, દસ. પ્રશ્ન નંબર ચાર, આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે તે જણાવો. તો આનો સાચો જવાબ આવશે એ, બાર ચોરસ લંબચોરસ છે. પ્રશ્ન નંબર પાંચ, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે તે જણાવો. મિત્રો અહીંયા ખાસ તમને જણાવી દઈએ, આ રીતની આકૃતિ આવે તમારા ખાનામાં નંબર આપી દેવાનો એક, બે, ત્રણ, ચાર અને બધાનો સરવાળો કરી દેવાનો. ચાર ને ત્રણ સાત, સાત ને બે નવ, નવ એક ને એક દસ, એટલે સાચો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર છ, આકૃતિમાં કેટલી સળંગ રેખા છે તે જણાવો. મિત્રો અહીંયા કેટલી સળંગ રેખાઓ છે તો એ પ્રમાણે જોઈએ તો આપણે સત્તર રેખાઓ છે, એટલે બી જવાબ આવશે. પ્રશ્ન નંબર સાત, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે? ચોરસ મિત્રો આપણે ગણતરી કરવા જઈએ તો સાચો જવાબ આવશે સી, તેર ચોરસ આવશે. બટરફ્લાય શબ્દના અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચે પૈકી કયો શબ્દ બનતો નથી? કયો શબ્દ બનતો નથી? તો સી જવાબ આવશે, T U R B N. અહીંયા એન અક્ષર નથી, મૂળાક્ષર. પ્રશ્ન નંબર નવ, ટ્રાવેલિંગ શબ્દના અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચે પૈકી કયો શબ્દ બનતો નથી? અહીંયા આપણે કયો શબ્દ નથી બનતો મિત્રો? તો નાઇટ શબ્દ બનતો નથી, ડી જવાબ આવશે. અંગ્રેજી મૂળાક્ષરનો સાચો એબીસીડી ક્રમ શોધો. એનઆઈજીએસટી એટલે નાઇટ. નાઇટને તમે એ પ્રમાણે ગણતરી કરવા જશો તો એબીસીડીના ક્રમ પ્રમાણે G H I N T. અંગ્રેજી મૂળાક્ષરનો સાચો એબીસીડી ક્રમ મેથ્સ, મેથ્સ માટે આપણે જોઈએ તો બી સાચો જવાબ આવશે, A H M S T. પ્રશ્ન નંબર બાર, ગુજરાતી મૂળાક્ષર નીચે મુજબ અંકમાં દર્શાવી સાચો વિકલ્પ પસંદ કરો. બરાબર ને મિત્રો, તમને ખબર જ હશે આ પ્રમાણે ભમર વત્તા કમર બરાબર શું થશે? તો એ પ્રમાણે ગણતરી કરો તમે તો તમારા ગણતરી પ્રમાણે સાચો જવાબ આવશે બી, એક હજાર બસો અડસઠ. ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબ અંકમાં દર્શાવી સાચો વિકલ્પ પસંદ કરો.
અહીંયા આપણે મિત્રો ખબર જ છે, કચ કચ કરતા મોટી સંખ્યા કઈ બને? અહીંયા ક સાત છે, ચ એક છે, બ પાંચ છે, મ ત્રણ છે અને આર ચાર છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો આપણે એક પણ જવાબ બનતો નથી, એટલે ડી જવાબ આવશે. પ્રશ્ન નંબર ચૌદ, જુદી પડતી આકૃતિ શોધો. મિત્રો તમને ખબર પડી જ ગઈ હશે કઈ આકૃતિ જુદી છે. અહીંયા આપણે એક પ્રમાણે જોઈએ તો આ એક બી આકૃતિ છે, એનો એક પાંખ વચ્ચેનું પાંખિયું અલગ પડે છે, બહારનું છે. પ્રશ્ન નંબર પંદર, પેટર્ન મુજબ અલગ પડતી આકૃતિ શોધો. તો એનો સાચો જવાબ શું આવશે મિત્રો? તો એનો સાચો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર સોળ, અહીંયા જે સાંકેતિક ભાષા આપેલી છે મિત્રો એ પ્રમાણે કેટ શું થશે? H O R S C બરાબર આટલા થાય છે, તો કેટ બરાબર શું થશે મિત્રો? તો સાચો જવાબ આવશે બી, ત્રણ હજાર એકસો નેવું, ત્રણ હજાર એકસો વીસ. સત્તર number, A B E F I J, તો A B C D, C D નથી છોડ્યું, અહીંયા એક છોડાઈ ગયું છે, તો ઈ એફ જી એચ રહી ગયું, તો આઈ જે, પછી A B C D E F G H I J K L, L પછી શું આવશે? એમ એન, એટલે સાચો જવાબ આવશે ડી, એમ એન. શબ્દકોશ એબીસીડી ક્રમ પ્રમાણે સ્પેલિંગ શબ્દ ગોઠવો. શું સાચો જવાબ આવશે મિત્રો? એ ચારે ચાર ઓપ્શન તમે જોઈ શકો છો. શું સાચો જવાબ આવશે? Option C. પ્રશ્ન નંબર ઓગણીસ, કક્કાવારી મુજબ યોગ્ય ક્રમમાં ગોઠવણી શોધો. તો અહીંયા સાચો જવાબ શું આવશે મિત્રો? તો જવાબ સાચો આવશે સી, સરગમ, સરઢવ, સરસ અને સસલું. પ્રશ્ન નંબર વીસ, નીચેના પ્રશ્ન વીસ, એકવીસ, બાવીસમાં આપેલા શબ્દોમાંથી અલગ પડતો શબ્દ શોધો. અહીંયા અલગ મેથી, પાલક, તાંદળજો અને બટાકા. તો આમાં શું જુદું પડે છે મિત્રો? પાલક, મેથી અને તાંદળજો ભાજી છે અને બટાકા અલગ પડે છે. પેન્સિલ, સંચો, રબર અને કંપાસ બોક્સ, તો શું જુદું પડે છે મિત્રો? તો અહીંયા કંપાસ બોક્સ જુદું પડશે. પ્રશ્ન નંબર બાવીસ, નર્મદા, બનાસ, સાબરમતી અને ખારી, તો કઈ નદી જુદી પડે છે? તો ખારી નદી જુદી પડશે. પ્રશ્ન નંબર ત્રેવીસ, પ્રશ્ન ત્રેવીસ અને ચોવીસમાં શરૂઆતના બે પદ વચ્ચે રહેલા સંબંધને સમજીને બાકીના બે પદ વચ્ચે તેવો સંબંધ રચાય તે રીતે ખાલી જગ્યાનું પદ નીચેના વિકલ્પો શું પસંદ કરો. લંબાઈ તો મીટર, તો કદ તો શું થશે મિત્રો? લંબાઈ તો મીટર, તો કદ તો થશે લીટર. ગધેડું તો ખોલકું, તો ઊંટ, તો ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય, તો ઊંટના બચ્ચાને શું કહેશો મિત્રો? બોતડું. સી જવાબ આવશે. દર્પણ આકૃતિ શોધો. દર્પણ ક્યાં આપેલું છે મિત્રો? ખાસ ધ્યાન રાખજો, પરીક્ષાની અંદર દર્પણ આકૃતિ આવે તો દર્પણ કઈ બાજુ છે? ડાબી બાજુ છે, જમણી બાજુ છે, ઉપર છે કે નીચે છે? અહીંયા નીચે આપેલું છે. નીચે જે છે નજીકમાં હોય ને પહેલા આવી જશે ને દૂર છે દૂર રહેશે. તો અહીંયા બી અને સી નજીકમાં આવી જશે. તો એવી આકૃતિ કઈ છે? તો એ પ્રમાણે આપણે જોઈએ તો સી નજીક આવે છે અને બી નજીક આવે છે. સાચો જવાબ આવશે ડી. છવ્વીસ નંબર, દર્પણ આકૃતિ શોધો. જો દર્પણ આકૃતિ પાછી આવી તો કઈ બાજુ છે દર્પણ? તો આ બાજુ છે. તો એ બાજુ જે પહેલો છેલ્લો અક્ષર છે પહેલો થઈ જશે અને એની દિશા બદલાઈ જશે. તો શું સાચો જવાબ આવશે? બી જવાબ આવશે.
સત્યાવીસ નંબરમાં એમ બરાબર બે, પી બરાબર સાત, આર બરાબર આઠ અને ટી બરાબર નવ હોય તો ટી ઓછા આર ભાગ્યા એમ વત્તા પી બરાબર શું થશે? તો સાચો જવાબ એ પ્રમાણે ગણતરી કરવા આપણને મળશે બાર જવાબ મળશે. જો ઉત્તરને પૂર્વ, પૂર્વને દક્ષિણ અને દક્ષિણને પશ્ચિમ કહેવામાં આવે તો સૂર્ય કઈ દિશામાં આથમે? સૂર્ય કઈ દિશામાં આથમશે મિત્રો? તો સૂર્ય આથમે કઈ દિશામાં આપણે જોવાનું છે. તો ઉત્તરને પૂર્વ અને પૂર્વને દક્ષિણ, દક્ષિણને પશ્ચિમ. સૂર્ય પશ્ચિમમાં આથમે છે તો પશ્ચિમને કઈ દિશા કહેવામાં આવે છે? તો દક્ષિણ દિશા કહેવામાં આવે છે. તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો તો ચેસ, ખોખો, કબડ્ડી અને ક્રિકેટ. તો શું જવાબ આવશે મિત્રો? સૌથી પહેલા ચેસમાં ઓછા ખેલાડીઓ હોય, પછી આવશે કબડ્ડી અને પછી આવશે ખોખો અને પછી આવશે ક્રિકેટ. એટલે સાચો જવાબ થશે એ એક ત્રણ બે ચાર. તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો. દીવો, ફાનસ, ટોર્ચ, ટ્યુબલાઇટ. તો સાચો જવાબ શું આવશે? દીવો, પછી આવે ફાનસ, પછી ટોર્ચ આવે, પછી ટ્યુબલાઇટ, ક્રમમાં જ છે. તો સી જવાબ સાચો આવશે. જો ઘડિયાળનો હાલનો સમય પંદર ત્રીસ કલાક છે તો એકસો એંસી સેકન્ડ પછી કેટલો સમય હશે? એકસો એંસી સેકન્ડ એટલે ત્રણ મિનિટ કહેવાય મિત્રો. તો પંદર ત્રીસ પછી ત્રણ મિનિટ એટલે કેટલો સમય કહેવાય? પંદર ને તેત્રીસ. સીધો ને સરળ જવાબ મળી ગયો આપણને. પ્રશ્ન નંબર બત્રીસ, જો તમારા ઘરે દરરોજ ત્રણ કિલોગ્રામ કેરી ખવાતી હોય તો મે માસમાં કેટલી કેરી ખવાય? મે માસ એટલે કેટલા દિવસ આવે મિત્રો? એકત્રીસ દિવસ આવે. તો એકત્રીસ ને ગુણ્યા ત્રણ કરવા પડે એટલે કેટલા થશે? ત્રાણું કિલોગ્રામ થશે. સી જવાબ આવે. એક બોક્સમાં દસ કિલોગ્રામ કેરી સમાય છે તો અડધા ટન કેરી માટે કેટલા બોક્સની જરૂર પડે? અડધો ટન એટલે કે શું થશે મિત્રો? પાંચસો કિલોગ્રામ. પાંચસો કિલોગ્રામ એટલે દસ કિલોગ્રામ કેરી એટલે કેટલા કેટલા બોક્સ જોઈશે મિત્રો? તો પચાસ બોક્સ જોઈશે. સૌથી નાના માપનો ખૂણો કઈ આકૃતિમાં છે? એ બી સી ડી કયો આકૃતિમાં નાનો ખૂણો છે? તો એ આકૃતિમાં છે. પ્રશ્ન નંબર પાંત્રીસ, આપેલ આકૃતિમાં કેટલા ચોરસ છે મિત્રો? આપણે આગળ શીખી ગયા છે. આવું આ રીતે આડા અને ઊભા જ્યારે ચોરસ તમારે ગણવાના આવે તો સરખા લાઈનમાં હોય તો તમારે શું કરી દેવાનું? તમારે નંબર આપી દેવાના એક બે ત્રણ એક બે ત્રણ ત્રણ છે તો ત્રણનો વર્ગ, બેનો વર્ગ અને એકનો વર્ગ. ત્રણનો વર્ગ નવ, બેનો વર્ગ ચાર અને એકનો વર્ગ એક. નવ ચાર તેર ને એક ચૌદ. તો સાચો જવાબ આવશે બી ચૌદ. આઠ કલાક એ દિવસનો કેટલામો ભાગ છે મિત્રો? દિવસના કલાક થાય ચોવીસ, ચોવીસના છેદમાં આઠ મૂકી દેવાના એટલે શું થશે? આઠ તરી ચોવીસ એટલે ત્રીજો ભાગ થશે. નીચે પૈકી કયો અપૂર્ણાંક બાકીના પૈકી અલગ છે? મિત્રો અહીંયા ચાર આકૃતિ આપી છે અપૂર્ણાંકમાં, એટલે બે ભાગ એટલે એક દ્વિતીયાંશ, આ થશે એક બે ત્રણ ચાર એટલે બે ચતુર્થાંશ, આ થશે એક બે ત્રણ ચાર એટલે ચાર અષ્ટાંશ અને આ થશે એક બે ત્રણ ચાર પાંચ ત્રણ પંચમાંશ. એટલે એનો અર્થ એવો થયો કે આ જુદું પડે છે. આ પ્રશ્ન નંબર આડત્રીસ, નીચેનામાંથી કઈ આકૃતિ બે ગુણ્યા એક પંચમાંશ દર્શાવે છે? એક પંચમાંશ વાળી આકૃતિ કઈ છે મિત્રો? તો સરસ, આપણને મળી ગઈ બી. અહીંયા પાંચ ભાગમાંથી એક ભાગ બતાવે છે, એ બે આકૃતિઓ છે, તો બી જે સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, નવ્વાણું ગુણ્યા નવ બરાબર શું થશે? તો સાચો જવાબ મળશે આપણને નવસો ઓછા નવ, સી જવાબ મળશે.
પ્રશ્ન નંબર ચાલીસ, નવ અને છત્રીસના સામાન્ય અવયવ કયા છે? નવ અને છત્રીસના સામાન્ય અવયવ આવશે એક, ત્રણ, નવ. અહીંયા ચાર છે નહીં આવે, અહીંયા ચાર છે નહીં આવે, અહીંયા ચાર પાંચ નહીં આવે. સાચો જવાબ થશે એ એક, ત્રણ, નવ. પચાસ અને સો વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ હોય? તો પચાસ અને સો વચ્ચે હશે દસ અવિભાજ્ય સંખ્યાઓ આપણને મળશે. પ્રશ્ન નંબર બેતાલીસ, નીચેની આકૃતિમાં રેખાંકિત કરેલ ભાગનું ક્ષેત્રફળ કેટલું થાય? તો એનો સાચો જવાબ આપણને મળશે અઠ્યાસી ચોરસ સેમી. પ્રશ્ન નંબર તેતાલીસ, અહીંયા જે આકૃતિ આપેલી છે મિત્રો એની પરિમિતિ, પરિમિતિ એટલે આપણને ખબર જ હશે, આપણે કિનારે કિનારેનું માપ ગણવાનું થશે, બધાનો સરવાળો કરીએ તો આપણને સાચો જવાબ મળશે ત્રીસ સેમી. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, એક નાના બીકરમાં બસો પચાસ મિલી પાણી અને બીજા મોટા બીકરમાં બે લીટર પાણી ભરેલ છે, તો મોટા બીકરમાં નાના બીકર કરતાં કેટલા મિલી પાણી વધારે છે? મોટા બીકરમાં બે લીટર છે એટલે બે હજાર મિલી કહેવાય, બરાબર, અને નાના બીકરમાં બસો પચાસ મિલી છે, તો કેટલું વધારે છે મિત્રો? ખાસ તમે સમજો છો. તો બે હજાર અને પેલા બસો પચાસ એટલે બે હજારમાં બસો પચાસ બાદ કરો તો સત્તરસો પચાસ મિલી જવાબ આવશે. પિસ્તાલીસ નંબર, પેટર્ન પૂર્ણ કરો. મિત્રો અહીંયા આપણને આકૃતિ આપેલી છે, એક અહીંયા થશે આ પ્રમાણે બે થશે, તો સાચો જવાબ શું આવશે મિત્રો? તો સાચો જવાબ આવશે સી. આકૃતિ નંબર છેતાલીસ, નીચેનામાં ત્રિપરિમાણીય આકૃતિ કરી છે, તો આપણને જોતા જ ખબર પડી જશે કઈ આકૃતિ છે, બી ત્રિપરિમાણીય આકૃતિ છે. ચાર હજાર બસો પચાસ ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલો અને ખાલી જગ્યા ગ્રામ, એટલે હજાર વાર આપણે કિલોગ્રામ મૂકી દેવાના, બરાબર ને મિત્રો? અહીં એટલે હજાર એટલે કેટલા? ચાર હજાર ગ્રામ એટલે ચાર કિલોગ્રામ અને બસો પચાસ, ચાર કિલો બસો પચાસ ગ્રામ કેમાં છે? સીમાં, ચાર કિલો બસો પચાસ ગ્રામ. અડતાલીસ નંબર, દસ રૂપિયાના એક સિક્કાનું વજન વીસ ગ્રામ છે, તો દસ કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા હશે? એ પ્રમાણે ગણતરી કરીએ મિત્રો. દસ કિલોગ્રામ એટલે કે એક હજાર ગ્રામ, બરાબર, એક હજાર ગ્રામના માં વીસ ગ્રામના એક સિક્કો એટલે તમારે કેટલા થશે? પાંચસો સિક્કા થશે. આકૃતિ આપેલી છે, એમાં પરિમિતિ કેટલી થાય મિત્રો? ગણો જો મિત્રો, કેટલી થશે? એંસી સેમી થશે. પેટર્ન પૂર્ણ કરો. એક, બે, ચાર, સાત, અગિયાર. એકમાં બે ઉમેરો, એકમાં એક ઉમેરો એટલે બે, બેમાં બે ઉમેરો એટલે ચાર, ચારમાં ત્રણ ઉમેરો એટલે સાત, સાતમાં ચાર ઉમેરો એટલે અગિયાર, અગિયારમાં કેટલા ઉમેરવા પડશે? પાંચ, એટલે કેટલા થશે? અગિયાર ને પાંચ સોળ થશે. એકથી પચાસમાં પચાસ પાંચ અને દસ વડે ભાગી શકાય તેવી સંખ્યાઓ કેટલી મિત્રો? તો એવી થશે પાંચ. પ્રશ્ન નંબર બાવન, અહીંયા બાવનથી છપ્પન આ કોઠાના આધારે આપણે જવાબ આપવાના છે. તો અહીંયા કોઠો આપણે મિત્રો બરાબર સમજી લેજો, વિડીયો ઊભો રાખીને અને આપણે જવાબ જોઈએ. ધોરણ ત્રણમાં વિદ્યાર્થીની કુલ સંખ્યા ધોરણ એકના વિદ્યાર્થી કરતા બમણી કરતા બે ઓછી છે. ધોરણ ત્રણના વિદ્યાર્થીની સંખ્યા કેટલી હશે? તો ધોરણ ત્રણના વિદ્યાર્થીની સંખ્યા છે ચોપન. ધોરણ ચારની કુલ સંખ્યા પૈકી બે તૃતીયાંશ કન્યાઓ છે, કન્યાઓની સંખ્યા કેટલી? તો કન્યાઓની સંખ્યા થશે ચાલીસ.
ધોરણ બે ના વિદ્યાર્થીની કુલ સંખ્યાના પાંચમા ભાગની છે. જ્યારે ધોરણ પાંચની સંખ્યા ધોરણ બે કરતા આઠ વધુ છે તો ધોરણ પાંચની સંખ્યા કેટલી? તો સાચો જવાબ આવશે અઠ્ઠાવન. ધોરણ એકની કન્યાની સંખ્યા કરતા ત્રણ ગણી કન્યાની સંખ્યા ધોરણ પાંચમાં છે તો ધોરણ પાંચના કુમારની સંખ્યા કેટલી હશે? તો સાચો જવાબ આવશે ડી બાવીસ. પ્રશ્ન નંબર છપ્પન, ધોરણ બે માં કન્યા પચીસ, ધોરણ ત્રણમાં કન્યા ચોત્રીસ હોય, ધોરણ એકથી પાંચની કુલ કન્યાઓ કેટલી? તો કુલ કન્યાઓ થશે એકસો ને સુડતાલીસ. પ્રશ્ન નંબર સત્તાવન, બે પંચમાંશ બરાબર ઉપર ખાલી જગ્યા આપી છે, નીચે પાંત્રીસ. તો અહીંયા આપણે ગણી લઈએ તો પાંચનો સંબંધ પાંત્રીસ સાથે પાંચ સત્તા પાંત્રીસ, તો બે સત્તા કેટલા થશે? ચૌદ. તો સાચો જવાબ આવશે ચૌદ. અઠ્ઠાવનમાં તમને મિત્રો જોઈને જ ખબર પડી ગઈ હશે, ગમે એવો ગુણાકાર હોય ને એક વખત શૂન્ય આવે તો શું જવાબ આવશે? જવાબ આવે શૂન્ય સી. પ્રશ્ન નંબર ઓગણસાઠ, પાંચ અંકની સૌથી નાની સંખ્યામાંથી એક અંક એક બાદ કરતા શું મળે? પાંચ અંકની સૌથી નાની સંખ્યા એટલે કેટલા થશે મિત્રો? અને એમાંથી તમારે એક બાદ કરવાનો છે. પાંચ અંકની સૌથી નાની સંખ્યા એટલે કે પહેલા નાની સંખ્યા બનાવવી પડે, બરાબર? એક મૂકી અને તમારે ચાર શૂન્ય મૂકવાના એટલે કેટલા થશે? પાંચ અંકની થઈ ગઈ. તો આમાંથી દસ હજાર થયા, દસ હજારમાંથી એક બાદ કરો એટલે કેટલા થશે? નવ હજાર નવસો ને નવ્વાણું. નવ હજાર નવસો નવ્વાણું એ શું છે? તો ચાર અંકની સૌથી મોટી સંખ્યા છે. તેતાલીસ પૂર્ણાંક સાત ગુણ્યા સો. હવે ગુણાકારમાં દસ, સો, હજાર વડે આપણે જઈએ તો તમારે કઈ બાજુ જવાનું? જમણી બાજુ વધવાનું થશે. તો દશાંશ સ્થાન તમારે બે બે વખત આ બાજુ જશે તો ક્યાં આવશે? જવાબ આવશે એ ચાર હજાર ત્રણસો સિત્તેર. ત્રણ પ્રવેશદ્વારી વાવ કયા નામે ઓળખાય છે મિત્રો? નંદા, ભદ્રા, જયા, વિજયા આપણે શીખેલા છીએ મિત્રો. તો ત્રણ પ્રવેશદ્વારી વાવનું નામ આવશે જયા. પ્રશ્ન નંબર બાસઠ, તમે ઉપરકોટની મુલાકાતે છો, ત્યાં નીચેનામાંથી તમને કઈ તોપ જોવા મળશે નહીં? કઈ તોપ મિત્રો જોવા નહીં મળે? તો સાચો જવાબ આવશે રાણકી તોપ, એ ત્યાં જોવા નહીં મળે. નીચેનામાંથી કયું જૂથ ગળ્યા સ્વાદવાળા પદાર્થોનું નથી? ગળ્યા સ્વાદવાળા પદાર્થોનું નથી, કયું જૂથ? તો મરચું હળદર, ગોળખાંડ, સાકરગોળ. તો અહીંયા સાચો જવાબ આવશે ગળ્યું નથી તો કોણ આવશે? તો સાચો જવાબ આવશે મરચું હળદર, એ તીખું છે. તમે ટીવીમાં ક્રિકેટ મેચ જોઈ રહ્યા છો, ટીમ એની બેટિંગ છે તો મેદાન પર ટીમ બીના કેટલા, મેદાન પર ટીમ બી છે તેના ખેલાડીઓ કેટલા હોય મિત્રો? તમને ખબર જ છે, અગિયાર ખેલાડીઓ હોય. ઝૂલે ઝૂલે શબ્દ તમને કયા વિસ્તારમાં જો સાંભળવા મળશે? બરાબર ને? ઝૂલે ઝૂલે શબ્દ તમને ક્યાં સાંભળવા મળશે? લેહ વિસ્તારમાં. ઝૂલે ઝૂલે એટલે સુસ્વાગતમ, સ્વાગતવાચક શબ્દ છે. પ્રશ્ન નંબર છાસઠ, નીચેનામાંથી કયા જૂથની વસ્તુ પાણીમાં ડૂબશે? મિત્રો જુઓ એ બી સી ડી, તમે બરાબર સમજો છો કયા જૂથની વસ્તુ પાણીમાં ડૂબી જશે? તો જવાબ આવશે એ ટાંકણી, લોખંડની ખીલી અને સાબુ એ પાણીમાં ડૂબી જશે. સડસઠ નંબર, ભારતના કયા રાજ્યમાં ગાઢ જંગલો આવેલા છે? ચારે ચાર તમે જુઓ મિત્રો, તો કયો જવાબ આવશે? અરુણાચલ પ્રદેશ. ભૂકંપ આવે ત્યારે શું ના કરવું જોઈએ? ઘરની બહાર નીકળી જવું, ખુલ્લા મેદાનમાં જવું, મેદાનમાંથી ઘરમાં આવી જવું, ઘરમાં ટેબલ જેવી ભારે વસ્તુ નીચે બેસી જવું. શું ના કરવું જોઈએ? તો મેદાનમાંથી ઘરમાં આવી જવું, ઘરમાં ના અવાય મિત્રો. ભૂકંપ આવે ત્યારે ખુલ્લા વિસ્તારમાં જતું રહેવું જોઈએ. મદારીના વ્યવસાયમાં ઉપયોગી સાધન કયું છે? ડમરું, બીન, ખંજરી કે ઢોલક? તો મદારી શું વગાડે મિત્રો? બીન વગાડે.
પર્વત પર્વતારોહણ વખતે તમારા શરીરને કયા પ્રકારના ખૂણે રાખી ચઢાણ કરશો? આપણે જોઈએ નેવું અંશના ખૂણે, નેવું અંશનો ખૂણો એટલે કયો ખૂણો કહેવાશે? કાટ ખૂણો. તમારા ઘરની નજીકની કચરાપેટીમાં કચરો દસ કે દસ કે પંદર દિવસથી સડી રહ્યો છે, પડી રહ્યો છે, તો શું થાય? કચરો સડી જાય, કચરામાંથી વાસ આવે, રોગચાળો ફેલાય, કાપેલ તમામ, તો બધું જ થશે મિત્રો. રોગચાળો ફેલાશે, કચરામાંથી વાસ આવશે અને કચરો સડી પણ જશે. વરસાદના કારણે જમીનમાં યોગ્ય ભેજ થયેલ છે, તો જસુભાઈ કયા પાકોનું વાવેતર કરશે? મિત્રો, જો વરસાદ પડ્યો છે તો કઈ સિઝન હશે? ચોમાસું. ચોમાસું એટલે કે ખરીફ પાક. શિયાળો એટલે રવિ પાક આવે અને ઉનાળુ એટલે જાયદ પાક. આપણે અહીંયા ચોમાસાની વાત થઈ છે તો સાચો જવાબ આવશે ખરીફ પાક. વરસાદની ઋતુ સિવાય ખેતી કરવા માટે નીચેનામાંથી કયું જૂથ ઉપયોગી થઈ શકે? વરસાદની ઋતુ સિવાય તો કેનાલ, નદી, કૂવો, નદી, કેનાલ, બોરવેલ, કૂવો, ટ્યુબવેલ, તળાવ બધું થઈ શકે. તો સાચો જવાબ આવશે આપેલ તમામ. અહીંયા કયો વિકલ્પ આપેલા કયો વિકલ્પ આપેલા જોડકા સામે સાચો છે? તમારે જોવાનું કૂતરો, તો કૂતરો શું કરે છે? તો તીવ્ર ગ્રાણની અંદર આવે છે, એટલે આવશે અહીંયા ગ, બરાબર. માછલી, તો માછલી વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે, એટલે અહીંયાનો થશે ક, બરાબર ને. સમડી, સમડી વસ્તુને ઘણે દૂરથી જોઈ શકે છે, એટલે આવશે ગ. અને સાપ છે એ જમીન પર ધ્રુજારી અનુભવ કરે છે, ખ. બોલો જો મિત્રો, આવું ક્યાં છે? ગ ક ગ ખ, ગ ક ગ ખ. ચલો, એમાં જ જવાબ આપણને મળી ગયો છે. પ્રશ્ન નંબર પંચોતેર, મચ્છરનો ઉપદ્રવ અટકાવવા માટે નીચે આપેલા વિધાનો પૈકી સાચા વિધાન વિધાનો કયો ક્યાં છે? અહીં આપણે જોવાનો છે, મચ્છરનો ઉપદ્રવ અટકાવવાનો છે, તો એ પ્રમાણે તમે જુઓ તો સાચો જવાબ શું આવશે મિત્રો? તો ડી સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર છોતેર, નીચે આવેલ પરિસ્થિતિઓ દરમિયાન તમારા છાતીના ધબકારાની સંખ્યા ઉતરતા ક્રમમાં ગોઠવો. સૌથી પહેલા ક્યાં વધારે ધબકારા થશે? તો આપણે જોઈ લઈએ તો સૌથી પહેલા સૌ વધારે ધબકારા થશે પાંચસો મીટર દોડો ત્યારે, એટલે એક નંબર આમાં આવશે. પછી એક મિનિટ ચાલીએ એટલે અહીંયા બે નંબર થશે. પછી જમવા બેઠા હોય ત્યારે અને એનાથી ઓછું સૂતી વખતે, એટલે આ રીતે તમે ગણતરી કરવા જાઓ તો તમારે અહીંયા ત્રણ આવશે, પછી આવશે આઈ, બરાબર ને? તો સાચો જવાબ શું આવશે મિત્રો? સી જવાબ આવશે. કયા જૂથની ખાદ્ય સામગ્રીનો લાંબા સમય સુધી ઉપયોગ કરી શકાશે? અહીંયા જુઓ જ બરાબર, કયા જૂથનું તો લાંબો સમય સુધી તો અથાણું, પાપડ, મમરાણ સેવ બરાબર છે, આ લાંબો સમય સુધી ઉપયોગ કરી શકાશે. નીચેનામાંથી અવકાશી પદાર્થોનું જૂથ કયું છે? અવકાશી પદાર્થો ગ્રહ, ધૂમકેતુ, ટોટ, ટોટ ના આવે, સૂર્ય, ચંદ્ર, વિમાન ના આવે, પૃથ્વી, મંગળ, ટેલિસ્કોપ એ ના આવે, તો સૂર્ય, ચંદ્ર, ધૂમકેતુ, સાચો જવાબ આવશે ડી. નીચેનામાંથી કયા પ્રકારનો ખોરાક ખાવાથી સ્વાસ્થ્ય જલ્દી બગડી જશે? બોલો જો મિત્રો, તમને આવડે જ છે જવાબ. શું જવાબ આવશે? વાસી ખોરાક ખાવાથી તબિયત બગડી જશે. પ્રશ્ન નંબર એંસી, નીચેનામાંથી કઈ મૂળ પેદાશ ભારત દેશની નથી? ભારત દેશનું શું નથી મિત્રો?
જુઓ છો મિત્રો, હા આવડી ગયું ને તમને? મરચા ભીંડા એ ભારત દેશના નથી. પ્રશ્ન નંબર એક્યાસી છે, એ તમારે ફકરો વાંચવાનો છે મિત્રો, અને એના આધારે તમારે એક્યાસી થી છ્યાસી સુધીના જવાબો તમારે લખવાના છે. ધાબુ હાઉસફુલ થઈ ગયું એટલે શું જવાબ આવશે? ધાબુ, આખું ધાબુ ભરાઈ ગયું. ફૂદી, પાવલો, ચંદરવો એ શું છે મિત્રો? તમે તો તમને તો ખબર જ હશે, તમે ઉત્તરાયણ પણ ચગાવો છો ને, શું કહેવાય એને? પતંગ કહેવાય. સમઘાત એટલે શું? સમઘાત એટલે સરખી ઘાત વાળું. પતંગનું નિયંત્રણ પવનદેવના હાથમાં. વાક્યના નજીકનો અર્થ ધરાવતું વાક્ય શું છે, કયું છે? તો પવનનું નિયંત્રણ, પવનનું નિયંત્રણ, પવનને પવનદેવ અંકુશમાં રાખતા, જવાબ એ આવે. પંચ્યાસી નંબર, આ આખો ખાલી જગ્યા પાછો પવનદેવ પર આધારિત. આ આખો શું ભાઈ? તો ઉત્સવ. પતંગ ક્યારે ક્યારે ચગાવવાની મુશ્કેલી પડે? ક્યારે મુશ્કેલી પડે મિત્રો? તમને ખબર જ છે ક્યારે આપણને તકલીફ પડે, તો પવનદેવ રિસાયા હોય ત્યારે. પ્રશ્ન નંબર સત્યાસી, લોકોએ અજાણ્યા માણસને ચોર સમજી ઢીબી નાખ્યો. વાક્યનો અર્થ સમજીને યોગ્ય શબ્દ આપો. અજાણ્યા માણસને ચોર સમજી લીધો એટલે શું થઈ ભાઈ? ગેરસમજ થઈ, ખરેખર ચોર હતો નહીં. અલગ પડતો શબ્દ કયો છે? શિક્ષક, મેદાન, વર્ગખંડ કે સરપંચ? તો શિક્ષક, મેદાન, વર્ગખંડ ઇશારાની વાત આવી તો સરપંચ એ અલગ પડે છે. હાલમાં ક્રિયા ચાલી રહી હોય એવું વાક્ય. ક્રિયા કઈ? હું મુંબઈ જઈ આવ્યો, રમા જમવા બેઠી છે, મહેશે લેસન પૂર્ણ કરી દીધું, મારે મામાને ઘેર જવાનું છે. બધી ક્રિયાઓ ચાલુ નથી, ફક્ત રમા જમવા બેઠી છે, ચાલુ ક્રિયા બતાવે છે. પ્રશ્ન નંબર નેવું, માહિતીના આધારે સાચા વાક્ય શોધો. ભીમ એક સાથે વીસ, અર્જુન યુધિષ્ઠિર પાંચ પાંચ અને નકુલ સહદેવ બે બે લાડવા ખાઈ શકે છે. તો આના આધારે તમારે શોધવાનું સાચું વાક્ય. તો સાચું વાક્ય શું આવશે મિત્રો? તો એ પ્રમાણે આવશે એક ત્રણ ચાર. પાંડવમાં સૌથી વધુ લાડવા ભીમ ખાઈ શકે છે, યુધિષ્ઠિર અને અર્જુન સરખા લાડવા ખાઈ શકે છે, સહદેવ અને નકુલ ભીમ કરતા ઓછા લાડવા ખાઈ શકે છે. સાચો જવાબ આવશે સી. નીચેનામાંથી બહુવચન વાળું વાક્ય, બહુવચન વાળું તો મિત્રો તમને આવડે જ છે. શું જવાબ આવશે? બોલો છો ઝડપથી. એ ચારે ચાર વાક્યમાંથી અમારા બગીચામાં કેરીના ઘણા ઝાડ છે, ઘણા બધા હોય એને બહુવચન કહેવાય. ચાલ હું તારી સાથે આવું છું, કોણ રસ્તો રોકે છે? વાહ ભાઈ વાહ. શું કહેવાય એને? ઠપકો કહેવાય, ગુસ્સો કહેવાય, ડર કહેવાય કે સલાહ કહેવાય? તો ગુસ્સો કહેવાય. સોહમના પપ્પા તેને એક ભેટ આપવા માંગતા હતા, તો તે એમણે તો તે કે એમણે સરપ્રાઈઝ ભેટ આપવાનું વિચાર્યું. તેઓ કે તે ભેટ સ્વીકારી, રાજી રાજી થઈ ગયો. તે અથવા અમે બધા ભેટ શું હશે વિચારમાં હતા, પણ તેને એમણે સસ્પેન્સ રાખ્યું. ખોટો શબ્દ ચેક તો નીચેનામાં સાચો શબ્દ શું બનશે? તો આમાં બનશે સૌથી પહેલા એમણે આવશે, પછી તે આવશે, પછી અમે આવશે અને પછી એમણે આવશે. તો સાચો જવાબ મળશે તે, અમે, તેમણે, અમણે, તે, અમે ને એમણે. તો એ અને ડી બંને સાચા જવાબ છે મિત્રો આમાં. તો તો આપણે જવાબ એ ગણી લઈશું. પ્રશ્ન નંબર ચોરાણું, નર્મદાને કિનારે આવેલ મંદિર જોવાની બહુ ઈચ્છા હતી.
ખાલી જગ્યા રજા હતી એટલે પણ રજા હતી, ખાલી જગ્યા શક્ય બન્યું નહીં એટલે શક્ય બન્યું નહીં, છતાં મેં ઘણા પ્રયત્નો કર્યા, હું મુલાકાત કરી શકું. નીચે કયું જોડકું ખાલી જગ્યા મૂકતા વાક્ય સાચું બને છે? તો સાચો જવાબ બનશે બી. પ્રશ્ન નંબર પંચાણું, જોડતા જોડકા જોડતા કયો ક્રમ સાચો બનશે? મુલાકાત વખતે જ યાદ આવ્યું. શું યાદ આવ્યું મિત્રો? અમે સાથે ભણતા હતા, એટલે અહીંયા થશે બે. સૈન્ય તૈયાર જ હતું, પરવાનગી મળે યા હોમ કરીને પડો. ફતેહ છે આગે. ગઈકાલે મેં નવી જ શું જોયું ભાઈ? ફિલ્મ જોઈ. એ બધા પુસ્તક લેવા હરોળમાં ઊભા હતા, લાઈનમાં ઊભા હતા. બે ત્રણ એક ચાર, બે ત્રણ એક ચાર ક્યાં છે? બે ત્રણ ચાર એક, સોરી હો, બે ત્રણ ચાર એક આવે તો બે ત્રણ ચાર એક, તો સાચો જવાબ આવશે બી. ચલો પ્રશ્ન નંબર છન્નું, સાચી જોડણી દર્શાવતો શબ્દ શોધો. કયો શબ્દ સાચો આવશે મિત્રો? પતંગિયું, ત ઉપરનો સ્વર આવે છે, પતંગિયું. સાચું વાક્ય ઓળખો. મેં રમાને મોસંબી આપું છું, હું રમાને મોસંબી આપું છું. સરસ, આ વાક્ય સાચું લાગે છે. મારો મનગમતો વિષય ગુજરાતી છે એટલે શું આવશે મિત્રો? બોલો છો ઝડપથી. ગુજરાતીમાં મને સારા માર્ક્સ આવે છે. મનગમતો વિષય મને સારા માર્ક્સ આવે ને ભાઈ. તું બહુ દૂર છે. વાક્યનો વિરુદ્ધાર્થી અર્થ દર્શાવતું ધરાવતું વાક્ય નીચે વિરુદ્ધાર્થી અર્થ બતાવવાનો. દૂર હોય તો શું હોય ભાઈ? નજીક હોય તો કયું હું ખૂબ નજીક છું, એનો વિરુદ્ધાર્થી થશે. બિલાડી રોટલો લઈ ગઈ. બિલાડીની જગ્યાએ કૂતરો મૂકો તો વાક્યમાં કેટલા? બિલાડીની જગ્યાએ કૂતરો મૂકો એટલે એક ફેરફાર, રોટલો તો આવશે, લઈ આવશે અને ગઈની જગ્યાએ ગયો, તો બે ફેરફાર થયા. બરાબર ને મિત્રો? પ્રશ્ન નંબર એકસો એક, અંગ્રેજી. I boiled some water blank made a cup of tea. શું આવશે મિત્રો? તો જવાબ આવશે એન્ડ. એકસો બે, blank is the telephone. Who, why, when, where. શું આવશે? Where is the telephone. નીચેનામાંથી સાચો સ્પેલિંગ, સાચો સ્પેલિંગ કયો આવશે મિત્રો? ટીચરનો છે, T E A C H E R, C જવાબ આવશે. લીફનું બહુવચન શું થશે મિત્રો? તો સાચો જવાબ આવશે એ, લીવ્સ. નીચેનામાંથી જુદો પડતો શબ્દ પ્લે, સિંગ, સોંગ, પુટ. તો આ ત્રણ પુટ ક્રિયા છે, સિંગ, પ્લે અને સોંગ જવાબ આવશે. અલગ તમારાથી કોઈ ભૂલ થાય તમે શું કહેશો? શું કહેશો? Very good, sorry, thank you કે પ્લીઝ? શું કહેશો મિત્રો? સોરી બોલીએ છીએ ને આપણે, sorry. A cat is blank the table. Cat ક્યાં છે ભાઈ? ટેબલના નીચે, એટલે શું જવાબ આવશે? અંડર. સરસ, તમે બધા હોશિયાર લાગો છો. એકસો આઠ number, doctor works in a. Doctor ક્યાં કામ કરશે? હોસ્પિટલ, પોસ્ટ ઓફિસ, સ્કૂલ કે રેલવે સ્ટેશન? તો ડોક્ટર કામ કરશે હોસ્પિટલમાં. પ્રશ્ન નંબર એકસો નવ, સહી વિધાન ચૂનીએ.
લડકે ખેલ રહે હૈ, લડકા ખેલ રહે હૈ, લડકે ખેલ રહે હૈ, લડકે ખેલ રહા હૈ. મિત્રો, અહીંયા ખાસ સમજો, અહીંયા બે વાક્યો સરખા લાગે પણ બંનેમાં સાચું શું આવશે? તો સી જવાબ આવશે. કેમ? કારણ કે બહુવચન વાળું વાક્ય છે, એને ઉપર હે ઉપર અનુસ્વાર હોય એ બહુવચન માટે સાચું પડશે. સમાનાર્થી શબ્દો કી ગલત જોડ પહચાનીએ. શું જવાબ આવશે? સમાનાર્થી આકાશ નભ, સૂર્ય દિનકર, છત ધરા, હાથી ગજ. તો એ તો સાચા લાગે છે. છત ધરા એ તમારે સમાનાર્થી શબ્દની સાચી જોડ નથી, તો સી જવાબ આવશે. બ્લેન્ક સભી ખાલી જગ્યા સભી વિદ્યાર્થી હૈ, મેં, મેરા, મેં, મેં, હમ. સરસ, હમ જવાબ આવશે. હમ સભી વિદ્યાર્થી હૈ. ફલો કી ગલત જોડ પહચાનીએ. ગલત જોડ, કેલા, આમ, અંગૂર, અનાર. અનાર, અનાર એટલે નારંગી નહીં થાય મિત્રો, એ જોડ ખોટી છે. શબ્દકોશ કા સહી ક્રમ પહચાનીએ. શું જવાબ આવશે? અમન, આમ, કરમ, કાલ. અમન, કાલ, આ અ પાછળ જતો રહ્યો, અહીંયા અ પાછળ, અહીંયા પાછળ, તો અહીંયા સાચો જવાબ આવશે એ. સ્વર પહેલા આવે મિત્રો. સંકેત કો પહચાનીએ. પહેલા સાંકડો રસ્તો હતો, હવે આગળ જતા મોટો થયો, તો શું કહેવાય? આગે કા માર્ગ બંધ હે, ના આવે. આગે કા રસ્તા ચોડા હે, હા એ આવશે. આગે મોડ હે, આગે માર્ગ सकरा હે, નહીં, આગે રસ્તા ચોડા હે. ઘોડા શબ્દ કા લિંગ પરિવર્તન મિત્રો તમને આવડે, શું આવે? ઘોડાનું લિંગ પરિવર્તન થશે ઘોડી થશે. પ્રશ્ન નંબર એકસો સોળ, ક વત્તા ર વત્તા મ વર્ણો કા મિલાકર શબ્દ બનાવીએ, શું બનશે? ક ર મ, તો બી જવાબ આવી જશે. ઉત્તેજિત હોના અર્થાત ઉત્તેજિત હો જાના તો ગુસ્સા હોના, જવાબ એ આવશે. સપેરા, સપેરા એટલે કે શું આવશે? શિકારી, સાપ શિકારી, શિકાર કે મદારી? તો સાચો જવાબ આવશે મદારી. ગલત મુહાવરે કી જોડ પહચાનીએ. ગલત મુહાવરે આંખો કા તારા બહુ પ્યારે, સાચું. અનેક રાસ્તે પર ચલના, માર્ગ બદલના, આ નહીં આવે, તો ખોટું જવાબ આવશે. નેક રાસ્તે પર ચલના, તો એ માર્ગ બદલના એ જવાબ ખોટો છે. પ્રશ્ન નંબર એકસો છવ્વીસ, એક સોરી એકસો વીસ હો ભાઈ, એકસો વીસ પ્રશ્ન નંબર, કચરા ડાલને કા પાત્ર અર્થાત તુમ કहाँ કચરા ડાલતે હો? કૂડાદાન, પાત્રદાન, મહાદાન કે કલાદાન? તો સાચો જવાબ આવશે કૂડાદાન. કૂડા કૂડેદાન में ही डालना चाहिए. મિત્રો, અહીંયા આપણે એકસો વીસ પ્રશ્નોનું આ પ્રેક્ટિસ પેપર બે આપણે કરેલું જ છે. આવા જ આ ચેનલ ઉપર બીજા પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવેલા છે, તો પરીક્ષા સુધી આ બધા જ પ્રેક્ટિસ પેપરોની આપ પ્રેક્ટિસ કરશો મિત્રો. આવજો મિત્રો, હવે પછી આપણને આગળના પ્રેક્ટિસ પેપરમાં મળીશું.